લાભ પાંચમના દિવસથી શરૂ થશે ટેકાના ભાવે ખરીદી. મગફળી, મગ, અડદ, સોયાબીનની ટેકાના ભાવે થશે ખરીદી. અગિયાર નવેમ્બરથી નેવું દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ખેડૂતો ત્રણથી એકત્રીસ ઓક્ટોબર સુધી ઓનલાઈન નોંધણી કરી શકશે. છ હજાર સાતસો ત્યાસી પ્રતિ ક્વિન્ટલના ભાવે મગફળીની ખરીદી થશે. આઠ હજાર છસો બ્યાસી પ્રતિ ક્વિન્ટલના ભાવે મગની ખરીદી થશે. અડદનો ભાવ પ્રતિ ક્વિન્ટલ સાત હજાર ચારસો રૂપિયા, તો સોયાબીનનો ભાવ પ્રતિ ક્વિન્ટલ ચાર હજાર આઠસો બાણું રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે. એટલે કે અગિયાર નવેમ્બરથી નેવું દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે, જે ખેડૂતો માટે સરકાર તરફથી અતિ મહત્વનો નિર્ણય. મગફળી, અડદ, મગ, સોયાબીનનો ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય સરકારે લીધો છે. અગિયાર નવેમ્બરથી નેવું દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી થઈ શકશે. ખેડૂતો ત્રણથી એકત્રીસ ઓક્ટોબર સુધી ઓનલાઈન નોંધણી કરી શકશે. છ હજાર સાતસો ત્યાસી પ્રતિ ક્વિન્ટલના ભાવે મગફળીની ખરીદી, મગની ખરીદી આઠ હજાર છસો બ્યાસી પ્રતિ ક્વિન્ટલના ભાવે અને અડદની ખરીદી સાત હજાર ચારસો પ્રતિ ક્વિન્ટલના ભાવે.